ભરૂચમાં તણાવમાંથી જન્મેલી દુર્ઘટના ફરિયાદ નોંધાતા જ અયુબ પટેલનું મોત ત્રણ સામે ગુનો નોંધાયો તો એક આરોપીની ધરપકડ ભરૂચ શહેરના શુકન મંગલોસ વિસ્તારમાં પડોશીઓ વચ્ચેની સામાન્ય તકરાર જીવલાણ સાબિત થઈ સોમવારના રોજ મોટા અવાજ ગીત સાંભળવાના મુદ્દે પડોશીઓ વચ્ચે બોલાચાલી તબક્કે પહોંચી અને બાદમાં હિંસક બનાવમાં પરિવર્તિત થઈ અથડામણ દરમિયાન બાસઠ વર્ષના અયુબ પટેલ પર થયેલા આકરા પ્રહારોને કારણે તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા જોરદાર મારામારી બાદ અયુબ પટેલ સીધા ભરૂચ તાલુકા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવા પહોંચ્યા પરંતુ ત્યાં જ તેઓ અચાનક જમીન પર ઢળી પડ્યા તરત જ તેમને સારવાર અર્થે ખસેડાયા પરંતુ સારવાર પહેલાં જ તેમનું મોત નીપજ્યું પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ચોંકાવનારી વિગતો સામે આવતા જણાયું કે હુમલા દરમિયાન તેમને હૃદય અને ફેફસામાં ગંભીર ઈજાઓ પહોંચી હતી જે મોતના કારણ બન્યા હોવાનું દર્શાવાઈ રહ્યું છે આ મામલે તાલુકા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી છે ત્રણ શંકાસ્પદમાંથી એક આરોપી મહંમદ સોબાન ઇમ્તિયાઝ શેખને પોલીસે પકડી પાડ્યો છે માહિતી મુજબ આ આરોપીનો આવતા મહિને નિકાહત નક્કી થયો હતો ઉપરાંત તેની ફ્યોન્સે અને એક સગીર સામે પણ કાયદેસરની કાર્યવાહી હેઠળ ગુનો નોંધાયો છે સર તાજેતરમાં ભરૂચ પોલીસ દ્વારા ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું દહેગામની અંદર સુકુન બંગલોઝ આવેલો છે જેમાં બે પરિવાર જે આમને સામને રહે છે અને તે બંને પરિવાર વચ્ચે એક નજીવ બાબતને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાનું કારણ મુખ્ય એવું હોય છે કે એક પરિવાર દ્વારા મોટા અવાજ મ્યુઝિક વગાડવામાં આવે છે અને જેમાં સામેવાળા પરિવાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવે છે કે ભાઈ તમે કેમ આટલું વધારે મ્યુઝિક વગાડો છો જેને લઈને ઝઘડો થાય છે તે ઝઘડાની અંદર જે આપણા મુખ્ય આરોપી છે મોહમ્મદ સોબાન ઇમ્તિયાઝ શેખ કે જે એક ગુસ્સામાં આવી જાય છે અને જે સામેવાળી વ્યક્તિ જે છે અયુબભાઈ કે જેની ઉંમર પણ બાસઠ વર્ષની છે તેમની ઉપર આ મહંમદ સોબાન ઇમ્તિયા શેખ કે જે મુખ્ય આરોપી છે તે તેમની ઉપર વારંવાર ઢીકાપાટું નો માર મારે છે અને તેમાં પણ મુખ્યત્વે છાતીના ભાગે વધુ પડતો માર મારે છે જેના કારણે તેમની હાલત થોડીક ગંભીર થઈ જાય છે અને તે પોતે પોલીસ ફરિયાદ લખાવવા માટે આવે છે પરંતુ ઇન બિટ્વીન તેમની હાલત વધારે ગંભીર થઈ જાય છે તેથી તેમને પોલીસ હોસ્પિટલ ખસેડવામાં આવે છે અને ત્યાં હોસ્પિટલના ડોક્ટરો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવે છે જે ડાઉટ ક્લિયર કરવા માટે આપણે પીએમ કરાવેલું છે કે જે પેનલ દ્વારા પીએમ દ્વારા એવો રિપોર્ટ કરવામાં આવે છે કે તેમને છાતીના ભાગે માર વાગવાથી હૃદય અને ફેફસા જે બંને ફાટી ગયા છે અને જે ફાટી જવાના કારણે જે વધારે પડતું લોહી વહી ગયું છે જે લોહી વહી જવાના કારણે તેમનું મૃત્યુ થયું છે એટલે આ જોઈને એવું લાગે છે કે નોર્મલ ઇન્સ્ટન્સીસની અંદર કે નોર્મલી ક્યારેય હૃદય કે ફેફસા ફાટી જાય એવી ઘટનાઓ કોઈ ઘટતી નથી જે ઈજાના કારણે કોઈ વાગ્યું હોય જેના કારણે આવી ઘટના ઘટેલી હોય એવું લાગી રહ્યું છે એટલે જે ધ્યાને રાખી અને ભરૂચ તાલુકા પોલીસ સ્ટેશનની અંદર એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવે છે અને જે અનુ મુખ્ય આરોપી જે છે મોહમ્મદ સોબાન ઇમ્તિયા શેખ કે જેમની અટક કરેલી છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુ છે યસ એમાં જોવા જઈએ તો જે મુખ્ય આરોપી મોહમ્મદ સોબાન ઇમ્તિયા શેખ છે અને તેમના જ મંગેતર છે ગઝાલાબાનું ઇમરાનભાઈ મનસુરી કે જેમની ઉંમર અઢાર વર્ષ કરતાં વધારે છે જે બંનેના તાજેતરમાં કે વીસ ડિસેમ્બર આજુબાજુ કોઈ નિકા થવાની પણ તૈયારી હતી એટલે આ ઝઘડા જે થતો હતો એના અન્વયે જ આ સમગ્ર લોકો ભેગા થયેલા હતા ઘટના ઘટેલી હતી અને ત્રીજા જે આરોપી છે તે ની ઉંમર હજી નાની છે એટલે કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ગણી શકાય એ રીતના આખું છે